નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ એકવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસને વાર બુધવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ ત્રેપનસો ને પચાસ રૂપિયા જોવા મળી રહ્યું છે. હાલ જીરુની બજાર ઊંઝામાં પાંચ હજારથી લઈને પંચાવનસો વચ્ચે જોવા મળી રહી છે. તે મુજબ બજાર ટકેલી જોવા મળે તેવું અનુમાન છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું એકતાલીસોથી ત્રેપનસો ને પચાસ રૂપિયા, રાયડો એક હજાર બાવીસથી એક હજાર ચાલીસ રૂપિયા, સુવા તેરસોથી સત્તરસો ને પંદર રૂપિયા, ઈસબગુલ ત્રેવીસોથી સત્યાવીસો રૂપિયા, અજમો ઓગણીસોથી બે હજાર નવસો રૂપિયા, વરિયાળી નવસો સડસઠથી બાવીસો ને અઢાર રૂપિયા અને તલ સફેદ બે હજારથી ચોવીસો ને ચૌદ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.